Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ નગરપાલિકાના તમામ અધિકારી અને કર્મચારીઓને સરકારી કાર્યક્રમો હાજર રાખવા પાટણના પ્રજાજનો હેરાન પરેશાન થયા. તારીખ 15/10/2025ને ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ખાતે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ હતા. આ કાર્યક્રમમાં પાટણના પ્રજાજનો ન જોડાતા કન્વેન્શન હોલ ખાલીખમ હતો અને કન્વેન્શન હોલમાં પબ્લિક ભરવા માટે પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે પાટણ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને, કર્મચારીઓને તેમજ સફાઈ કર્મચારીઓને યુનિવર્સિટીમાં સરકારના કાર્યક્રમમાં હાજર રાખવાનો વહીવટી હુકમ કરી આદેશ જાહેર કરાયો હતો. તેથી પાટણની પ્રજાનું આજે કોઈ પણ કામ પાટણ નગરપાલિકામાં થયેલું હતું નહીં. પાટણ નગરપાલિકામાં કર્મચારીઓ અને અધિકારીઓ હાજર ન રહેતા આજે પાટણની પ્રજાને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાનો ડોલ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. આ ડોલ વિતરણનો કાર્યક્રમ પણ કોઈ પણ જાહેરાત કર્યા વગર બંધ રાખતા પાટણના ટેક્સ સમયસર ભરતા પ્રજાજનો ખૂબ દૂરથી ડોલો લેવા માટે પાટણ નગરપાલિકા ખાતે આવ્યા હતા, પણ કોઈ યોગ્ય સૂચના ન મળતા તેઓ હેરાન પરેશાન થઈ ઘરે પરત જતા રહ્યા હતા. તેથી ટેક્સ ભરતા પ્રજાજનોને ધર્મનો ધક્કો ખાવો પડ્યો હતો. ગત તારીખે દરજી સમાજના એક વૃદ્ધ આગેવાન પાટણ નગરપાલિકા ખાતે ડોલ લેવા માટે આવ્યા હતા, પરંતુ પાટણ નગરપાલિકામાં ડોલ વિતરણની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અને પતરાના શેડમાં એક બટાકાની વખાર હોવી એવી ગરમીમાં આ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હોવાથી અને ડોલ વિતરણની વ્યવસ્થા યોગ્ય ન હોવાને કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાન બેભાન થઈ ગયા હતા અને પડ્યા હતા. તેથી આ વૃદ્ધ ભાઈને 108 મારફતે દવાખાને લઈ ગયા અને ત્યાંના હાજર દવાખાનાના ડોક્ટર તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મારી પાટણ નગરપાલિકાના સત્તાધીશોને વિનંતી છે કે તમારી અણઆવડત અને યોગ્ય વિતરણ વ્યવસ્થા ન હોવાના કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાનનું મૃત્યુ થયું છે, તો તેમને સરકારશ્રીના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી યોગ્ય સહાય અપાવશું તેવી કાર્યવાહી કરશું. જી ભરત ભાટિયા, કોર્પોરેટર, પાટણ.
સહારે આજે નગરપાલિકાની કામગીરી ચાલી રહી છે. આની મેં પૂછપરછ કરતાં મને જાણવા મળ્યું કે 15 તારીખે આજે સવારે 10 કલાકની આસપાસ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે પાટણ નગરપાલિકા ખાતમુહૂર્તના કોઈ કાર્યક્રમ હતા. એ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં કોઈ પાટણની જાહેર જનતા ન જોડાવાના કારણે કોઈ પબ્લિક આવી ન હતી. પબ્લિક ન આવવાના કારણે એ સામાન્ય નો હોલ ખાલી પડ્યો હતો. એ હોલને ભરપાઈ કરવા માટે પાટણ નગરપાલિકાના કર્મચારીઓને ત્યાં લઈ ગયા હતા અને આજે પાટણની પ્રજાને પોતાના કામ માટે દિવાળીના સમયે આવતા ધર્મનો ધક્કો પડ્યો હતો. એક બાજુ પાટણ નગરપાલિકાના અડધણ આયોજનના કારણે ડોલ વિતરણની કામગીરી ચાલી રહી છે. આ ડોલ વિતરણ કામગીરીમાં કોઈ પણ આયોજનનો, તમામ પ્રકાર આયોજનનો અભાવ હોવાના કારણે પાટણની પ્રજાના લોકો હેરાન પરેશાન થાય છે. અત્યારે લોકો ડોલ મેળવવા માટે લોકો ઊભા છે, એનું કાઉન્ટર પણ બંધ કરી દીધું છે. પાટણની પ્રજાને કોઈ પણ જાણ કરેલી નથી. ગઈકાલે એક 80 વર્ષીય વૃદ્ધ દરજી સમાજના વડીલ આગેવાન ડોલ લેવા માટે આવ્યા હતા. આ નગરપાલિકામાં વૃદ્ધો માટે ન તો બેસવાની વ્યવસ્થા છે, ન પાણી પીવાની વ્યવસ્થા છે, ન પણ પંખાની વ્યવસ્થા હોવાના કારણે બટાકાની એક વખાર હોય એમાં પાટણની પ્રજાને ડોલનું વિતરણ થાય છે. આ બટાકાની વખારની અંદર પાટણ નગરપાલિકાની અણધડ આવડતના કારણે આ વૃદ્ધા પાટણ નગરપાલિકાના કેમ્પસમાં પડી ગયા હતા, બેભાન થયા હતા અને 108 મારફત જ્યારે એમને હોસ્પિટલ લઈ ગયા તો તેમનું મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મારું આપના માધ્યમથી કહેવું છે કે આ વૃદ્ધ મરી નથી ગયા, પણ પાટણ નગરપાલિકા વહીવટી અધિકારીઓએ, પાટણ નગરપાલિકાના ભાજપના શાસકોએ એમનું ખૂન કર્યું છે. અને ખૂન માટે હું એમને એટલી વિનંતી કરું કે તમે જે દર્દી સમાજના વડીલ આગેવાનનું ખૂન કર્યું છે, એમને સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી કમસે કમ 4 લાખ રૂપિયા અપાવો. એ વૃદ્ધ પરિવારનો પરિવાર ખૂબ ગરીબ છે, આર્થિક રીતે સક્ષમ નથી, તેમને આજીવન એમનું જીવન નિર્વાહ ચાલી રહેતું. ભારત માતા કી જય.